નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે રાહુલ ગાંધીના કર્યા કારવ્યા ઉપર પાણી ફેરવવા માટે મણિશંકર ઐયર અને શશી થરૂર બંને કોંગ્રેસજનો જાણે કે મેદાને પડ્યા છે અને કેરળમાં કોંગ્રેસના નેતૃત્વવાળા યુડીએફની સરકાર બનવા જઈ રહી છે આગામી વિધાનસભા ચૂંટણી પછી, એમાં ફાચર મારવાનો ખેલ રચી રહ્યા હોય એવું લાગ્યા વિના રહેતું નથી. એની આજે આપણે ચર્ચા કરીશું. હમણાં મણિશંકર ઐયર એ કઈ પહેલી વખત વિવાદમાં આવ્યા છે એવું તો છે નહીં, કારણ કે એમને તો વિવાદો સાથે જૂનો નાતો છે અને એ સતત કોંગ્રેસમાં એમનો ભાવ પૂછાતો નથી, શશી થરૂરનો ભાવ પૂછાતો નથી એવું એમને લાગ્યા કરતું હોય અને મંત્રી પદા કોંગ્રેસમાં એમને ભોગવ્યા હોય, એ શાયબી હવે છે ને એમને મળતી નથી એવું લાગતું હોય, ત્યારે ક્યારેક તો ભારતીય જનતા પાર્ટીની સાથે ઈલું ઈલું કરીને એ કોંગ્રેસને પહોંચાડાય એટલું નુકસાન પહોંચાડવાની કોશિશ કરતા હોય એવું લાગે છે. મણિશંકર અય્યરે હમણાં એક ટ્વીટ કર્યું છે અને એ ટ્વીટ આજનું જ ટ્વીટ છે. એમાં કહે છે કે there is a biography of Doctor Ambedkar, apart apart. So so that is the only thing I can say. કારણ કે આ બધા ભણેલા ગણેલા, રાજદૂત રહેલા, મિનિસ્ટર થયેલા, યુનાઇટેડ નેશન્સમાં બેસનારાઓ, પાકિસ્તાનમાં જન્મેલાઓ, એ છે ને જ્યારે હાઈ ફાઈ ભાષા વાપરે ત્યારે આવા શબ્દ પ્રયોગો કરે છે કે જે સામાન્ય પ્રજાને ન સમજાય. આમે એમને કોંગ્રેસ સાથે શું લેવા દેવા? અધિકારીમાંથી એ છે ને રાજનેતા થયા છે, એટલે પ્રજા સાથેનો એમનો સંબંધ કેટલો એ તો જુદી વાત છે, પણ જેની સાથે મેળ પડ્યો ત્યાં પહોંચી જવાનું. એ લખે છે, Mister Rahul Gandhi has forgotten that I am a member of the party. Therefore, I am a Gandhian, I am a Nehruvian, I am a Rajivian, but I am not a Rahulian. Rahul Gandhi પર વાર કરવા માટે એ ખેલ કરી રહ્યા છે. મને લાગે છે રાહુલ ગાંધીની સાથે કે મલ્લિકાર્જુન ખડગેની સાથે કે સોનિયા ગાંધીની સાથે એમને આટલી બધી મુશ્કેલી હોય તો એ કોંગ્રેસમાંથી એમણે રાજીનામું આપવું જોઈએ અથવા તો કોંગ્રેસે એમને કાઢી મૂકવા જોઈએ. પણ ઘણી વખત એવું થાય છે કે કોંગ્રેસ કાઢી મૂકીને ઘણાને લઈ લે છે પાછા.
તમને સેમ પિત્રોડાનું ઉદાહરણ ખબર છે. ચૂંટણી જ્યારે ભારતમાં હોય ત્યારે સેમ પિત્રોડા, જે ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ છે, ગુજરાતી ભાઈ છે, પણ એવા નિવેદનો કરે છે કે જેથી ભારતીય જનતા પાર્ટીને બખ્ખા થઈ જાય. એમણે શું નિવેદનો કરવા એની ચિંતા કર્યા વિના એવા નિવેદનો કરે કે જેથી રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી અને આખી કોંગ્રેસ એ મૂંઝવણમાં મુકાઈ જાય અને ભારતીય જનતા પાર્ટીને જલસા પડી જાય. એમને ક્યારેક કાઢી મૂકવામાં આવે, સસ્પેન્ડ કરવામાં આવે, પાછા લેવામાં આવે. મને લાગે છે કોંગ્રેસ પોતાના જ પગ ઉપર કોળા મારવા માટે જાણીતી છે. આમ તો એ પહેલા તો કોઈને આવા ગદ્દારો જે હોય એમને છે ને કાઢવાની હિંમત નથી કરતી, પણ જ્યારે પાણી માથા ઉપરથી જતું હોય ત્યારે ટેકનિકલી એમને સસ્પેન્ડ કરે અને પછી પાછા પાછા લઈ લે. આ મણિશંકર ઐયર કેન્દ્રમાં મંત્રી રહ્યા છે. હમણાં એટલે કે ગઈકાલે અમે મનોરમાનો રિપોર્ટ વાંચતા હતા, કેરળનું પ્રતિષ્ઠિત અખબાર છે, અને એ રિપોર્ટની અંદર બહુ સ્પષ્ટપણે Vision two thousand thirty one International Conference on Development and Democracy, આ ત્યાંની જે સરકાર છે, ડાબેરી મોરચાની સરકાર છે, મુખ્યમંત્રી પિનરાઈ વિજયનની, એની પબ્લિક પબ્લિસિટી માટે અથવા એની પીઆર એક્સરસાઇઝ માટે ની આ કવાયત છે અને એ કવાયત નો ભાગ ન થવું એવું કોંગ્રેસે નિર્ણય કર્યો. અને કોંગ્રેસના જે નેતા રહ્યા રમેશ ચેન્નીથલા, એમણે કોંગ્રેસના લોકોને અને કેટલાક મહાનુભાવોને, દાખલા તરીકે નોબેલ પ્રાઇઝ વિનર અને ભારત રત્ન અમર્ત્ય સેન, ઇતિહાસકાર Romila Thapar, World Food Prize winner Shakuntala Harak Singh અને જમ્મુ કાશ્મીરના ચીફ મિનિસ્ટર રહેલા ડોક્ટર ફારૂક અબ્દુલ્લા, ડીએમકેના એમપી કણીમોળી એટલે કે સ્ટાલિનના બેન, આ બધાને રમેશ થકી જણાવવામાં આવ્યું, પત્ર લખવામાં આવ્યો કે તમે આમાં છે ને સામેલ નહીં થતા. રવિવારે એ કાર્યક્રમ હતો અને રવિવારના એ કાર્યક્રમમાં એમની વાતને અવગણીને અમરસેન થાપર અને પેલા બેન શ્રી શકુંતલાબેન એ જોડાયા. આની અંદર ભલે કોઈ ઓનલાઈન જોડાયું, કોઈ વ્યક્તિગત રીતે જોડાયું, અને એમણે છે ને એમની વાત ન માની. વધારે મહત્વની વાત તો એ હતી કે મણિશંકર ઐયર એ કોંગ્રેસના મેમ્બર છે, મારી પાર્ટી મને ભૂલી ગઈ છે એમ કે છે, અથવા રાહુલ ગાંધી મને ભૂલી ગયા છે કે હું કોંગ્રેસનો મેમ્બર છું. અને એ ભાઈશ્રી એ માર્ક્સવાદીઓના મુખ્યમંત્રી, જે કેરળના મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન, એમના મંચ ઉપર જાય છે અને એ એમ કે છે કે કેરળમાં ત્રીજી વખત પિનરાઈ વિજયન મુખ્યમંત્રી થશે. મને લાગે છે કે હમણાં હમણાં જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની આખા કેરળમાં જે ચૂંટણીઓ થઈ એમાં ભારતીય જનતા પાર્ટીને તો માત્ર એક જ કોર્પોરેશન મળ્યું અને એ ડાબેરી મોરચાની પાસે જે કોર્પોરેશન વર્ષોથી એમાં એનું શાસન હતું એ તિરુવનંતપુરમ કોર્પોરેશન, એના ઉપર ભાજપ એ બહુમતીમાં એક બેઠક ઓછી મેળવીને એણે સત્તા મેળવી, કારણ કે બીજા પક્ષનો ટેકો એમણે લઈ લીધો એટલે બહુમતી થઈ ગઈ. અને એના ઢોલ આખા દેશમાં પીટવામાં આવે છે. માનનીય વડાપ્રધાન પણ એના ઢોલ પીટે, ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એમના ઢોલ પીટે કે ઓ અમે તો કેરળમાં છે ને ઈડરિયો ગઢ જીત્યા રે, ઈડરિયો ગઢ જીત્યા. એક કોર્પોરેશન મળ્યું. એના પહેલા જે વિધાનસભાની ચૂંટણીઓ બે થઈ, બંને ચૂંટણીઓમાં ડાબેરી મોરચો સત્તામાં આવ્યો અને વિજયન એ મુખ્યમંત્રી બન્યા. ગઈ વખતની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તો પોતાના મુખ્યમંત્રી પણ જાહેર કરી દીધા હતા કે બસ અમે જ સત્તામાં આવવાના છીએ, અને એમને મળ્યું મોટું મીંડું, કારણ કે એના પહેલા એમની પાસે એક બેઠક હતી વિધાનસભામાં અને ગઈ વખતની વિધાનસભાની ચૂંટણીમાં એમને મીંડું મળ્યું. અને છતાં કેરળમાં અમારી સરકાર આવવાની છે હવે એવી ગુલબાંગો એ મોદી અને શાહ પોકારી રહ્યા છે, ત્યારે મણિશંકર અય્યરો પણ એમાં જાણે કે સુર પુરાવી રહ્યા છે. પણ એ બી ટીમ જે હવે જે કામ કરે છે, બીજેપીની બી ટીમ તરીકે, જે કોંગ્રેસ વાળાઓ એને બીજેપીની બી ટીમ કહે છે પિનરાઈ વિજયનને, કારણ કે અદાણીની મારફત એમનો જે એમનું કોઓર્ડિનેશન છે કે ભારતીય જનતા પાર્ટીને તો ત્યાં આગળ લોકો ઈચ્છતા નથી, પરંતુ ડાબેરી મોરચો જે છે એલડીએફ, એની સરકાર ફરીને ત્રીજી વખત ત્યાં થાય એના માટે કેટલાક કોંગ્રેસીઓ કામે વળ્યા છે. એમાં મણિશંકર અય્યરનું યોગદાન નકારી શકાય નહીં. અને એમણે આ કાર્યક્રમની અંદર પોતાના પક્ષ તરફથી આ કાર્યક્રમનો બહિષ્કાર કરવાનું જણાવવામાં આવ્યા છતાં એ છે ને ગયા અને એમણે તો પાછું એમ કહ્યું કે I am afraid there is no champion of Panchayati Raj left in the country. પંચાયતી રાજનો કોઈ ચેમ્પિયન આખા દેશમાં હવે કોઈ રહ્યો નથી. So therefore I have to fall at your feet, Chief Minister Pinarayi Vijayan. તમારા ચરણોમાં હું મસ્તક ઝુકાવું છું અને કહું છું, please sir, pick up the baton that the Congress that the Congress has dropped. ભાઈ શ્રી માત્ર વિજયન ત્રીજી વખત મુખ્યમંત્રી બનશે એમ નથી કહેતા, પરંતુ એ પાછા કોંગ્રેસના પણ ટીકાકાર હોય એ રીતે ખુલ્લેઆમ જાહેર મંચ ઉપરથી એ છે ને કહે છે કે કોંગ્રેસ તો આ મુદ્દો છોડી દીધો છે અને તમે છે ને હવે આ પંચાયતી રાજના ચેમ્પિયન તરીકેની નું નેતૃત્વ તમે સ્વીકારો, કારણ કે તમે જ છે ને પંચાયતી રાજનો જે રિપોર્ટ હતો એનો યોગ્ય અમલ કેરળમાં કર્યો છે. એ કે છે, એટલે એવું નથી કે ભાઈ શ્રી પહેલી વખત આવી પેલી વાતો કરે છે. તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદીને નીચ કયા, આ મુદ્દો છે ને ભારતીય જનતા પાર્ટી વાળાઓને ખુદ નરેન્દ્ર મોદીએ બહુ ગજવ્યો હતો. મણિશંકર અય્યરે મને નીચ કયો રે નીચ કયો, મને નીચ કયો રે નીચ કયો, કારણ કે એમની માનસિકતા નીચની છે એવું કંઈક મણિશંકરે કહ્યું હતું ને પછી ખુલાસાઓ કર્યા હતા. પણ એ ખુલાસાઓ કરે એ પહેલા જ તો પેલો જે ભારતીય જનતા પાર્ટીનું વાજિંત્ર એટલું જોરદાર વાગતું હોય છે કે મણિશંકર નો અવાજ છે ને ત્યાં આગળ કામ ન લાગે, એમના ખુલાસાઓમાં કોઈને ભરોસો બેસે નહીં. અને નરેન્દ્ર મોદીને નીચ કયા મણિશંકર અય્યરે, કોંગ્રેસે નીચ કયા, રાહુલ ગાંધીએ શું કહેવું છે આના વિશે, અને બીજું સોનિયા ગાંધીએ શું કહેવું છે, રાહુલ ગાંધી માફી માગે, સોનિયા ગાંધી માફી માગે, આ બધા ખેલ છે ને એ મણિશંકર અય્યરના ઉચ્ચારણોથી થાય છે. એ વારંવાર આવા વિવાદાસ્પદ નિવેદનો કરતા રહ્યા છે. એમણે ગયા ફેબ્રુઆરીમાં, આ ફેબ્રુઆરી તો આવ્યો, પણ ગયા ફેબ્રુઆરીમાં પાછો કન્નૂરમાં એમણે છે ને જે એજી કે એકેજી સ્ટડી સેન્ટર ડાબેરીઓનું છે, એનો બહિષ્કાર કર્યો હતો કોંગ્રેસે, પણ એ પોતે ગયા હતા. અને એમાં પાછળ એમણે ડિસેન્ટ્રલાઇઝ પ્લાનિંગ સફળતાપૂર્વક કેરળમાં અમલી બનાવવા માટે ફાઇનાન્સ મિનિસ્ટર, પૂર્વ finance minister T M Thomas Isaac, એમને છે ને એમણે ખૂબ બિરદાવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં એમણે એલડીએફ ની એલડીએફ સરકારની કેરલિયમ એ સેલિબ્રેશનમાં એમણે ભાગ લીધો અને એ વખતે પણ કોંગ્રેસે ના પાડી હતી, છતાં એ છે ને પોતે એમાં ગયા હતા. અને એ કહે છે કે આ વખતે પણ એ રીતે જ એ વિજયનના ટેકામાં એ પેલા થયા છે અને વિજયન ત્રીજી વખત એ સત્તામાં આવશે અને મુખ્યમંત્રી બનશે એવું એ કહી રહ્યા છે. પણ એનાથી વધારે આગળ વધીને તો એમણે એ વાત કરી કે I hope that my party will not expel me or send me to the Gulag for having attended this. હવે આ ભાઈને શું કહેવું? અને તમને એમની એ ટ્વીટની વાત પણ મેં કરી કે ટ્વીટ પણ કેવા કરે છે. હવે બીજા જે ભાઈ છે એના વિશે, શશી થરૂર વિશે તો આપણે અગાઉ વાત કરી ગયા છીએ. છતાં શશી થરૂરે પાર્ટીની મિટિંગમાં રાહુલ ગાંધી અને પાર્ટીના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખડગેની સાથે એમણે જે રીતે સ્પષ્ટતાઓ કરી એના પછી એવું માનીએ કે એ છે ને પાછા સરકારની ટીકા કરવા માંડ્યા. તમને ખ્યાલ હશે, મોદી ચાલીસા કરવા માંડ્યા હતા. એમને કદાચ વિદેશ મંત્રી બનાવશે એવું ગાજર લટકાવ્યું હતું, અથવા તો આવતી વિધાનસભાની ચૂંટણીમાં એમને મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી પ્રોજેક્ટ કરશે એવો એમને ખ્યાલ હતો. પણ મને લાગે છે ભારતીય જનતા પાર્ટી તરફથી એમને કોઈ આવા સંકેતો મળ્યા નહીં. અને તમને ખ્યાલ હશે કે શશી થરૂર એ તિરુઅનંતપુરમના કોંગ્રેસી સાંસદ છે, લોકસભાના સભ્ય છે, અને આ વખતે જે ચૂંટણી થઈ એમાં તિરુઅનંતપુરમમાં ભારતીય જનતા પાર્ટીનો જે રીતે વિજય થયો અથવા તો વધારે બેઠકો એને મળી, એમાં શશી થરૂરની નારાજગી ખૂબ જવાબદાર હોય એવી ચર્ચા તો હતી જ. અને આજ શશી થરૂર જે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીના ગુણગાન કરી રહ્યા હતા, એ નરેન્દ્ર મોદીએ આજ શશી થરૂરના પત્નીને પચાસ કરોડની ગર્લફ્રેન્ડ જાહેર સભાઓમાં કહી હતી, કહ્યા હતા. મને લાગે છે એ કક્ષાએ જઈને જો નરેન્દ્ર મોદી વાત કરતા હોય અને છતાં ભાઈશ્રીને નરેન્દ્ર મોદી માટે અઢળક પ્રેમ ઉભરાઈ જતો હોય ને વિદેશ યાત્રાએ જતા હોય ત્યારે એ કહે છે કે હું દેશને માટે કરું છું. બરાબર છે, આપણે બધાએ દેશને માટે જે દેશ સંકટમાં હોય ત્યારે આપણે બધા વડાપ્રધાનની સાથે છીએ, પરંતુ વડાપ્રધાનનું મહિમા મંડન વડાપ્રધાનનું મહિમા મંડન કરવાનું એ તો મને લાગે છે કે કોંગ્રેસના સાંસદ તરીકે આ દેશમાં જરૂરી નથી. વિદેશમાં તો આપણે છે ને, તમને હું ઘણી વખતે કહું છું એમ કે દિલ્હીમાં જ્યારે લાલકૃષ્ણ અડવાણી સોનિયા ગાંધી પર ખૂબ ટીકા વરસાવીને પછી ઇસ્લામાબાદ જ્યારે ગયા હતા ત્યારે ત્યાં પત્રકારોએ એમને પૂછ્યું કે સોનિયા ગાંધી વિશે તમારે શું કહેવું છે? ત્યારે હું આ ઉલ્લેખ કરું છું ઘણી વખતે, તમને ખ્યાલ છે, એમણે કહ્યું કે she is our leader. ફરીને પાછા પત્રકારો તો એ ખેંચી રહ્યા હતા, એટલે એમણે કહ્યું કે she is our national leader. વિદેશોમાં મારા દેશના રાજકારણ વિશે અથવા તો મારા વિપક્ષના નેતાઓ વિશે આડું અવળું ન બોલાય એવી ગરિમા એ વાજપેયીમાં અને આડવાણીમાં હતી. નરેન્દ્ર મોદી અને અમિત શાહમાં તો નથી જ. અમિત શાહ તો વિદેશ જતા જ નથી જાણે, કારણ કે એમને અહીંનો ગઢ સાચવવા માટે નરેન્દ્ર મોદી જ વિદેશ યાત્રાઓ કર્યા કરે છે, એ આપણે જાણીએ છીએ. પણ વિદેશમાં જઈને એ હંમેશા અગાઉની સરકારોની બદબોઈ કરે છે, જેમાં વાજપેયીની સરકાર પણ આવી જાય. આપણે અગાઉ પશ્ચિમ બંગાળમાં હમણાં જે એમણે ભાષણ કર્યું હતું એની વાત પણ કરી હતી, અને વાજપેયી વાજપેયીના સંદર્ભમાં પણ, વાજપેયીની સરકારના સંદર્ભમાં પણ એમની એમના ટીકા ટીકાત્મક નિવેદનો એની વાત આપણે એ વખતે કરી હતી. પણ શશી થરૂર એમને કદાચ હવે લાગ્યું છે કે મને હવે ભાજપ તરફથી કંઈ મળવાની શક્યતા નથી, એટલે એ બજેટમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વની ટીકા કરવા માંડ્યા છે. પણ એમને એમને જે બેઠકની મેં વાત કરી કે મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી સાથે જે બેઠક થઈ એના પછી એમને કેરળમાં આગામી ચૂંટણી માટે એમને હોદ્દો પણ આપવામાં આવ્યો. એમને બે કોંગ્રેસે જે બે મુખ્ય કમિટીઓ બનાવી એમાં આવતી વિધાનસભા ચૂંટણી માટે, એમાં રમેશ ચેન્નીથલા એમને ચેરમેન અને શશી થરૂરને કો ચેરમેન કેમ્પેઇન કમિટી એટલે કે ચૂંટણી પ્રચાર સમિતિના એ રીતે એમને બનાવવામાં આવ્યા છે. પણ એના પછી પણ એમનું હજુ વલણ એ કઈ બાજુ ઢળશે, એ કેટલા ભારતીય જનતા પાર્ટીની સાથે અથવા તો એને લાભ પહોંચે એવા નિવેદનો કરશે કે પછી કોંગ્રેસ પ્રત્યે નિષ્ઠા પૂર્વક કામ કરવાનો સંકલ્પ જાળવી રાખશે એ કહેવું જરા મુશ્કેલ છે. એટલે હું ઘણી વખતે કહું છું કે રાહુલ ગાંધી મથ્યા કરે છે કે પાર્ટીને સત્તા સુધી લઈ જવી અને એમની જ પાર્ટીના લોકો, એ પછી ગુજરાત હોય, કેરળ હોય, ઉત્તર પ્રદેશ હોય, બંગાળ હોય કે બીજા રાજ્યો હોય, એમના જ ઘરના જ જે લોકો છે એ એમને પાડી દેવા માટે અને સત્તામાં જે લોકો બેઠા છે એમને લાભ પહોંચાડવા માટે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે પણ કામ કરે છે, એ આપણે બધા સમજી શકીએ છીએ. મને લાગે છે કે આને ગદ્દારી કહેવાય, પાર્ટી સાથે ગદ્દારી કહેવાય. જ્યારે પાર્ટી માંથી મેવા ખાવા મળતા હતા ત્યારે તો બધા સાથે હતા, એમને બહુ વાલા લાગતા હતા, પરંતુ પાર્ટી જ્યારે કેન્દ્રમાં સત્તા સ્થાને નથી, રાજ્યોમાં સત્તા સ્થાને નથી, ત્યારે આ એમનું વલણ એ એમની પ્રકૃતિ દર્શાવે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.